ભટામલ ગામે પેટ્રોલ પંપ પર લૂંટનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલાયો. મોડી રાત્રે પેટ્રોલ પંપ પર કર્મચારીની કુલ્હાડીની અણીએ પચીસ હજારની લૂંટ કરાઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે પાલનપુર તાલુકા પોલીસે ચાર લૂંટારૂની ઓળખ કરી. લૂંટને અંજામ આપી બાઇક પર ફરાર થઈ ગયેલા ચાર પૈકી બે ઈસમોને ઝડપી લેવાયા. પોલીસ દ્વારા ફરાર બે આરોપીઓને ઝડપી લેવાની કવાયત હાથ ધરાઈ. લૂંટ કરનાર ચારેય આરોપી અમીરગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના નીકળ્યા.
ઘટનામાં આરોપી ઝડપાયા છે, શું કહેશો?
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના મોટી ભટામલ ગામે આવેલ ભારત પેટ્રોલિયમ ઉપર ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના મોડી રાત્રિના સમયે અજાણ્યા ચાર ઈસમો મોટરસાયકલ ઉપર આવી બુકાની બાંધેલ હોય, જેઓએ પેટ્રોલ ભરાવવાનું કહી ફરિયાદી વિક્રમભાઈ નાઓ પાસે પેટ્રોલ ભરાવતા હોય અને બાદમાં તેમને બાથમાં ભરી લઈ કુહાડી જેવા હથિયાર તેમના ગળાના ભાગે મૂકી તેમને ધમકાવી અને તેમના હાથમાં તથા ખિસ્સામાં રહેલા રૂપિયા પચીસ હજારની લૂંટ કરેલ હોય, જે બાબતનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ હોય. આ કામે પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડૉક્ટર શ્રી જે જે ગામી સાહેબની સખત સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને આ તમામ ટીમોએ આશરે અઢીસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા છેલ્લા સાત દિવસથી ગુનો દાખલ થયા પછી સતત આવા કાર્યરત હતા અને તેમાં બાતમી મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ કે આ કામે આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ પરમાર ખાપરા તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી રહે ઢાબચતરા તેમજ અન્ય બે ઈસમોએ આ ગુનો આચરેલ હોય. આ કામે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને બંને આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી બંનેનાઓને અટક કરવામાં આવેલ છે અને અન્ય બે આરોપીઓ બકાભાઈ વાઘાભાઈ જાતે અંગારી રહે ડાબચતરા તેમજ નાથાભાઈ રત્નાભાઈ અંગારી રહે ખાપરા અમીરગઢ તાલુકાવાળાઓ નાસ્તા ફરતા હોય તેમને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે અને આ કામે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓ અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા?
એ દિશામાં હાલમાં તપાસ ચાલુમાં છે, એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ.
Okay okay.